નમસ્કાર મિત્રો, Rojana Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના તાજા સમાચાર વિગતવાર.
દેશના કરોડો ખેડૂતો માટે સારા સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો હોળી પહેલા જમા થવાની શક્યતા. કૃષિ મંત્રાલય મુજબ 4 માર્ચ પહેલા ખેડૂતોના ખાતામાં રૂપિયા 2000 ટ્રાન્સફર થઈ શકે છે, જ્યારે બાકી રહેલા લાભાર્થીઓને આ વખતે રૂપિયા 4 મળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી. હવામાન વિભાગના સમાચાર જોઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ગુજરાતના અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લામાં હળવા વરસાદની શક્યતા. આઈએમડી અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કમોસમી વરસાદ અને હવામાન પલટાની આગાહી કરી, તેમજ 20 ફેબ્રુઆરી પછી રાજ્યમાંથી શિયાળાની વિદાય થવાની શક્યતા જણાવી છે. બજાર ભાવના સમાચાર જોઈએ તો વૈશ્વિક કમોડિટી બજારમાં ચાંદીના ભાવમાં 1980 પછીનો સૌથી મોટો ઇન્ટ્રાડેમાં ઘટાડો. એક જ સેશનમાં 30%થી વધુ તૂટતા બજારમાં ગભરાટ. માર્જિન કોલ્સ અને ફોર્સ્ડ લિક્વિડેશનના મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં અમુક સ્થાનોએ થયેલા માવઠાની અસરથી અજમાના પાકની ગુણવત્તા ઘટતા ઊંઝા માર્કેટ યાર્ડમાં મબલખ આવક છતાં ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા. દરરોજ 200થી 250 ગુણી અજમાની આવક વચ્ચે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. જામનગરના દડિયા ગામના યુવા ખેડૂતોએ 2 વીઘામાં ઓર્ગેનિક ગુલાબની ખેતીથી નવી સફળતા મેળવી છે. એક વારના 25,000ના ખર્ચે દર વર્ષે લગભગ 2 લાખ રૂપિયાની કમાણી કરી રહ્યા છે. અમરેલી જિલ્લામાં ફરી એશિયાટિક સિંહોની લટાર જોવા મળી છે. જાફરાબાદ તાલુકાના બાલાનીવાવ ગામ નજીક અમરેલી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ધોળા દિવસે બે સિંહો રસ્તા ક્રોસ કરતા નજરે પડ્યા, જેના કારણે વાહન ચાલકોએ વાહનો અટકાવી દીધા અને દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. અમેરિકા અને ઈરાન વચ્ચે વધતી તણાવની સ્થિતિ વચ્ચે 6 ફેબ્રુઆરી મસ્કતમાં મહત્વપૂર્ણ બેઠક યોજાનાર છે. પરમાણુ મુદ્દે બંને દેશોના પ્રતિનિધિઓ વચ્ચે આ ચર્ચા પર આખી દુનિયાની નજર રહેલી છે. કેન્દ્ર સરકારનો આઠમા પગાર પંચ અંગે મોટો વહીવટી નિર્ણય. પગાર પંચ હેઠળ ડિરેક્ટરના પદ માટે આશિષ યાદવની નિમણૂક, જે કમિશનની વહીવટી અને નીતિગત તૈયારીઓમાં મહત્વની ભૂમિકા ભજવશે. લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પરનો ધન્યવાદ પ્રસ્તાવ વડાપ્રધાનના ભાષણ વગર જ પસાર. હંગામા વચ્ચે ગૃહ સ્થગિત કરાયા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો. 2004 પછી પહેલી આવી ઘટના નોંધાઈ છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ જેડી વેન્સની ચેતવણી, જો ઈરાન પરમાણુ હથિયાર બનાવશે તો મધ્ય પૂર્વમાં પરમાણુ હથિયારોની દોડ શરૂ થઈ શકે છે અને સાઉદી અરેબિયા પણ પરમાણુ ક્ષમતા મેળવવાનો પ્રયાસ કરી શકે છે. સોશિયલ મીડિયા પર ફેલાયેલી 500 રૂપિયાની નોટ બંધ થવાની અફવા ખોટી છે. પીઆઈબી ફેક્ટ ચેકે સ્પષ્ટ કર્યું કે આવી કોઈ જાહેરાત સરકારે કરી નથી અને નોટ સંપૂર્ણ રીતે માન્ય છે. ચારધામ યાત્રા 2026 માટે ઉત્તરાખંડ સરકારે નોંધણી અને નિયમોને વધુ કડક અને ડિજિટલ બનાવ્યા છે. યાત્રા 19 એપ્રિલથી શરૂ થશે, જેમાં યમનોત્રી અને ગંગોત્રીના દરવાજા ખુલશે, જ્યારે બદ્રીનાથ મંદિર 23 એપ્રિલ ખુલશે અને કેદારનાથ દરવાજાની તારીખ મહાશિવરાત્રિના રોજ જાહેર કરવામાં આવશે. નોંધણી વગર યાત્રા કરી શકાશે નહીં.
નવીનતમ સમાચાર મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Rojana Gujarat Samachar.